આવ.
<laughs> બંકર બના તારા લવારા મતલબ વગરનું બોલે હે એમને જે ને તે કોઈ ખબર પડતી નહીં તને.
અલા કાકા, ચશ્મા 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 લઈ લ્યો, લઈ લ્યો ચશ્મા. હતેનું કાલા ચશ્મા, હતેનું કાલા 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 કાલા, ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા, ગોરે ગોરે મુખડે પે કાલા કાલા ચશ્મા.
કાલા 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 મુકડે કાલા કાલા ચશ્મા તારા.
આ ચશ્મા લઈ લો, ચશ્મા લઈ લો, ચશ્મા લઈ લો.
શું લાગે, કોઈ ઘરાક આવશે?
આવશે આવશે, એક ગરાક કાફી, આપણે તો દાડો ભરાઈ જશે, સમજો. આપણા ચશ્મા એક જ ગરાક ના હાલવાના યાર. આઈ જા.
સવારથી બપોર પડી, હજુ સુધી કોઈ આવ્યું નહીં.
મેન ડાયલોગ હવે ચાલુ કરું.
હા.
આ ચશ્મા લઈ લો, ચશ્મા લઈ લો, મિસ્ટર ઇન્ડિયાના ચશ્મા લઈ લો, ચશ્મા લઈ લો, ચશ્મા લઈ લો, મિસ્ટર ઇન્ડિયા ચશ્મા લઈ લો, મિસ્ટર કાકા મિસ્ટર ઇન્ડિયા ચશ્મા લઈ લો, ચશ્મા લઈ લો, ચશ્મા લઈ લો, ગાયબ થવાના ચશ્મા લઈ લો, ગાયબ થવાના ચશ્મા લઈ લો, ચશ્મા લઈ લો.
હું બોલ્યો તું?
ગાયબ થવાના ચશ્મા લઈ લો, ગાયબ થવાના ચશ્મા લઈ લો.
એટલે?
એટલે કે આ ચશ્મા પહેરીને તમે ગાયબ થઈ જાઓ.
ગાયબ?
હા.
હા, પૂજા ગાયબ.
અલ્લો.
અલ્લો.
આવો.
<laughs> બંકર બના તારા લવારા મતલબ વગરનું બોલે હે એમને જે ને તે કોઈ ખબર પડતી નહીં તને.
અલા કાકા, ચાલુ ચીલા ચશ્મા નહીં લ્યા, આ મિસ્ટર ઇન્ડિયા વાળા ચશ્મા. તમે મિસ્ટર ઇન્ડિયા પિક્ચર જોયું?
ઓવો, 15 વખત જોયું.
હા ને, એમાં ઘડિયાળ હતી ને?
હા.
એ ઘડિયાળ પહેરો એટલે ગાયબ થતો ને?
હા.
આપણા ચશ્મા પહેરો તો ગાયબ થઈ જાઓ.
ચશ્મા પહેરવાનું ગાયબ થઈ ગયો.
હા.
દેખો જ ના.
શું વાત કરે!
હા.
આ ચશ્મા તીએ બનાયા?
ચશ્મા મારા બાપાએ બનાયા.
તે તાર બાપુ ચો જ્યાં?
મા બાપો ચશ્મા બનાયા અને ચશ્મા બનાવીને પહેર્યા, પહેરીને અલ્લોપ થયા એ થયા, ત્યારના હજી સુધી દેખવાના નહીં 10 વર્ષથી.
હા.
ઓવા.
આ તો આ આટલા બધા બનાવીને ગયા હતા?
ના ના, આ તો પછી પાછળથી મી બનાયા. એ તો ચશ્મો એક જ પીસ બનાવ્યો હતો, એ પહેરીને અલ્લોપ થઈ ગયા. પછી ફોર્મ્યુલા નોટમાં લસીને ગયા હતા, એ જોઈ જોઈને પછી મેં આ બધા પીસ બનાયા.
તીએ બનાયા બધા?
ઓવા ઓવા.
હાથ ચુકલા ગાયબ થઈ ગયો.
ગાયબ, મા બાપો ગાયબ થઈ ગયા ને યાર.
હા.
તાણા.
બંધ કર, બંધ તું એ ગપ્પો મારવાનો બંધ કર.
અરે કાકા, જો અમે આ ચશ્મા લેવાની તમારી ઓકાત નહીં, બરોબર? એ તો ગમે તેના અમે પકડાઈ દઈશું, ચશ્મા તો લઈ જઈશું. ગઈ કે યાર, આવા ગાયબ થવા આ ચશ્મા કોણ ના લે હવે યાર? આટલા રૂપિયાના ચશ્મા લીધા હોય, ચશ્મા પહેરીને ગાયબ થવાનું, ગાયબ થઈને મોના એનું ધારેલું કોમ કરીએ કઈ યાર. ચેવો ચેવો કોમ કરે વિચારી લ્યો.
ચો કરે?
એમાં બધું અમારે ના કહેવાનું હોય કાકા યાર, કેવી વાત કરો? તમારે એવો જાડો આવડો કોમ કરવા છે, પછી અમે જ ફસાવા છીએ, વાતો કરો.
એટલે તો અમે દુકાન નહીં રાખતા. નહીં કોક આડું અવળું કોમ કર્યું, પોલીસ વાળા અમન પકડી જોય.
ઓવા. તાણા. અલે આ ચશ્માથી ચલો હેડો ને, આપણે તોય સેમ્પલમાં કાકાને કહી દઈએ મી જેવું કામ કર્યું આ ચશ્મા. ખબર, મારે એક વખત મારા ગર્લફ્રેન્ડ અંગાત જતો હતો ને, તો એના બાપાએ મને પકડ્યો.
હા.
બહુ પકડીને મને પીટ્યો.
હા.
બરાબરનો. અને મને કે હવે બીજી વાર ખાલી મારી નજર આગળ દેખાય ને એ વખત તળિયે ફરીથી તોડી નાખો.
હા.
તમે નહીં મોનો, આ ચશ્મા પહેરીને રોજ હું એના આગળ થઈને હેડું, રોજ કોરે મતે ફરું, પણ ગદ્દી એર્યો મને ઓગળી અડાડી નહીં કહેતો.
હું વાત કરે, દેખાતું જ નહીં.
નહીં, અલગ થઈ જાઉં. અમુક વાત થઈને છોડીનો હાથ પકડીને હું જાઉં.
એક તો આલી તીન બાપા નહીં. ઓહો.
આ તો ચશ્માનો મોટો ફાયદો હોય યાર.
ગપ્પા મારે તું. લે, મને ડેમો બતાવજે.
અલ્યા અલ્યા, કાકો મને કાકા રહેવા દો ભાઈ, તમે ડેમા બેમા ના હોય યાર આ તો.
આપો બતાવ કે પણ તો હું લઈ લઉં હાલ લે હેડ.
અલ્યા કાકા, હું તમે યાર ડેમો બતાવી દો એમ ડેમા ના બતાવવાનો વાતો કરો. હા.
તાણ.
બતાય કે પણ તું પહેરીને બતાય.
હું પહેરીને હું બતાવું? હું હમણાં પહેરું તો તમને ખબર નહીં કાકા, હમણાં ગાયબ થઈ ગયો ફટાક દઈને, પછી ધંધો કોણ કરશે?
એવું? આ તો મને પહેરીને બતાય.
તો પછી યાર ના વનત ના પહેરીને બતાવો તો મુઘા ભાવના લાખ રૂપિયાના ચશ્મા વને પહેરીને બતાવો તો મારે તો ચશ્માની શોભા બગડે યાર.
આ તો કોઈ નહીં, મને પહેર બતાય.
આ તમને પહેરીને બતાવી દઉં તો ના હે યાર, એમ તો પેલા પેલા હેડજા ભાઈ.
હા લા હેડ.
હે કાકા,
એ કાકો તો જેલા એ ગાયબ થઈ ગયા.
કાકા પૈસા લેવાના હું એમને પહેરાવાનું કહી દો.
કાકા એટલે મને ખબર નથી લ્યા, કાકો તો છે કાકા તો જાય કાકો
અલે ઓય હું,
પેલી મકાથી અવાજ આવે લે.
ચોથી કાકા ઉભા ચશ્મા પા તો બીજા પડી ગયા.
ના આઈ ગયો લાગે.
કાકો જયો કરી ગયો.
અરે ઓય જ છું લે.
એ કાકો કરી ગયો પકડ. કાકા ચોથી અવાજ આવે તમારો. કાકા તો હોલ્યા, જલ્દી પાછા આવજો કાકા. તમે યાર ચશ્મા મારા મુઘા ભાવના લઈ. અલ્યા યાર કાકો યાર જીવ અંદર થઈ ગયો. આવું ના તો ચશ્મા લઈ લેજે ભાઈ તું.
અરે હાથ ચૂકલો ને તો દેખાતો.
ના તો ગાયબ થઈ ગયા હું યાર.
ચાલ
તમે તો યાર વાત કરો યાર.
હા
હોવા
મને નહીં, મને માર
આ તો ના તો અમે તમારી ઓકાતે નહીં.
ઓકાત નહીં ચશ્મા લેવાની.
લે ગાયબ થાવ ને આવા ચશ્મા ગઈ લેવા આવે લે ગ્રાહકો બધા લઈને તો મજા કરે છે, એવી મજાઓ કરશે.
ઓવે
ઓકાત દેખેગા.
હા ઓકાત ઓકાત તમારો કોમે ને. લઈ લો ગાયબ થવાના ચશ્મા લઈ લો, ગાયબ થવાના ચશ્મા લઈ લો, લઈ લો, લઈ લો.
લાય ચશ્મા લાય, તું ચશ્મા લાય.
હા તો પણ આડો આવડો કોમ કરતા ના હો.
અરે મારે જે કરવું એ કરું, તારું નામ નહીં આવે, ટેન્શન ના લે.
હા શું વાત છે, કમ્પ્લીટ કર કરતી હે ને?
બરાબર
5 કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને?
દેખાવું?
એટલે કાકો જતા રે લ્યા, કાકો છે જ્યાં જતા રે કાકા.
ઓકાત જ્યાં પણ હવે તો પૈસા આવી ગયા.
આ તો બરોબર પૈસા લે.
અલ્યા હોય જ છું.
હા
અલ્યા સોન હા જો છે.
હા બેટા જબર કોમ.
હાલો હવે હાથવજો. હા
અરે હું કહું અમુક કોઈ ચાર્જિંગ બાર્જિંગ કરવાના?
કશું કોઈ ચાર્જિંગ નહીં, તડકા મેલ દેજો, ચાર્જિંગ ફૂલ થઈ જાવ.
સોલાર વાળા આવ્યું, સોલાર.
હા
હા નીકળો હેડો. હા લે ધંધો થઈ ગયો આપણો. કાકો જતો રે. હવ લે એરિયા બદલો હેડો ફટાફટ.
લે ફટાફટ હેડ.
હો ગયા કરશન ગાયબ હો ગયા. અને ભૂખ લાગી હે, પૈસા તો પેલા ના દીધા બધા. અરે આપણે ચો પૈસા હાલવા, ગાયબ થઈ જઈએ અને જે ખાવું એ ખાઈ લઈએ. આજ તો બ્રેડ બટર ખાએગા ન પડેકા ભી ખાએગા.
એ પૈસા
તને હું દેખાઉં?
તું એ દેખો ના બ્રેડ ગાલી એ દેખાય, આ પડે કોઈ દેખો.
આવા દેખાવ.
પેલા કરતા ભૂંડો દેખો આવ્યો તો. લાવો હેડો, પૈસા આલો.
પૈસા તો નહીં.
પૈસા આલો ને તમે માર ખાશો.
અરે, હું ગાયબ નહીં થયો?
કોઈ ના થયો, મને તો બધું દેખાય. આઈ જાય ગાયબ વાળા.
હાથ ચુકલો ગાયબ નહીં થયો?
નહીં થયો, નહીં થયો, હેડ પછી.
ચૂનો લગાઈ ગયો.